ટકતો હોય.
તો શું કરવાનું?
તો બે ઘડી શ્રી ઠાકોરજીની ચા ઉકાળીને પી લેવાની, મજા મજા થઈ જાય ને મનડો રાજી રાજી થઈ જાય.
એમ?
હા.
રેડી.
આ ડેલીકટને હમણાં બે રકાબી પાઈ, હાત ગામનું સમાધાન કરીને પાછો આવ્યો.
ઈ પાવર છે ઠાકોરજી ચામાં હો.
હા, અને આ ચા છે ને સાહેબ, કોણ બૂમ પડાવે?
આ ઠાકોરજી ચા તો મારા બે છોકરાનું હગું કરાવ્યું, ખબર છે ને?
હા, એટલે જ કહું છું ને તારે.
હા.
હા, આપણે ચારે વાત થઈ ગઈ.
થઈ ગઈ ને વાત?
બરાબર. એટલે જેના જેના લગ્ન ના થતા હોય એ ચાની ચુસ્કી મારજો ઠાકોરજીની, એટલે થઈ જશે. શું કહેવું?
મહેમાન આવે એટલે રેડા જેવો ઠાકોરજી ચાનો ચા મેલી અને પાઈ દેવાનો, એટલે એ વાત ફાઇનલ.
હા, અને સાહેબ, શ્રી ઠાકોરજી ચાની એક વાત કહું.
આ ઠાકોરજી ચા પીને આવ્યો છે, તમે ઓનો કમાલ જુઓ.
હા, જો.
હા.
ઠાકોરજી ચાનો પાવર.
ઠાકોરજી ચા પીએ.
બંકો બંકો ઠાકોરની ચા પીવો જો.
હા.
વાહ ભાઈ વાહ.
ઠાકોરજી ચા પીએ એટલે મૂડ તો આવે પણ તાકાતે ભેગી આવ્યો.
હા, અને સાહેબ, તમારે વર્ષો વર્ષો જૂનું જો વેર હોય ને, અને એમાં સાહેબ જો વસે ઠાકોરજી ચાની બે રકેબી આવી જાય ને તો ગમે એવા સમાધાન થઈ જાય.
સમાધાન થાવું જ પડે.
હા, ઈ ઠાકોરજી ચાની તાકાત છે. એટલે ઉઠો, જાગો અને
ઠાકોરજી ચા માગો.
હા, બોલો બાબારીની
જય.
ભાઈ, કોમેડીની પબ્લિકની માગ છે કે નહીં હજી? છે ને? જો, ખાલી 2 મિનિટ ખાલી. તારા એવો ડાયલોગ લઈ લો તમારા જે વિલેજ બોય ટોમમાં.
રેડી. આમાં એવું છે ને કે થોડાક માંદા છે અને ડોઝ માટ પૂરો થયો જ છે, પણ ઇકબાલ ગઢનો પ્રેમ એવો હતો તો આબુ જ પડે ને. હે, શું કેવું ડેલીગઢ?
હમણે એક ઓપનિંગમાં જાતા રાધનપુર.
હા.
એટલે મફતની આઈસ્ક્રીમ મળી એટલે ઠાપ ઠાપ કરી તા ગળું બેસી ગયું છે.
પણ ના ખવરાય ને માપે ખવરાય તમારે.
મફતનું ચા મેલું હું.
હે?
હા.
હા, ઈ તો હવન ખબર છે, ડેલીગઢ અમારે સાટુકડો એક નંબરનો, બરાબર? અને ચાનો શોખીન છે, તમારે ઘરે આવે તો ચા પાજો.
હા, રોટલા ના ખરાવ ચાલશે, બાકી સા પાવજો વાટકો ભરીને.
આવો, પણ જો સાહેબ સુખી થવું હોય તમારે બધાને, આ સાંભળી લીધો, પછી કહેતા નહીં, તમારે સુખી થવું હોય તો
તો મજૂરી કરવી પડશે હો.
આનો સંગ ના કરતા.
કર્યા ને સાવા?
મેં કર્યો એટલો ઘણોય, આનો ના કરતા. રાતનો 3 વાગે ફોન આવે, ગોગડીને રિચાર્જ કરજે. હવે 3 વાગે હુવાનું હોય કે રિચાર્જ કરવાનું હોય? હે? આ એવો છે, હાવ નરધન પટીદલ માણા.
પણ મારે કેવું ખબર છે, ખાવા ના હોય ચાલે, પણ સાજુ હોય એટલે હાથની એમ હું ઠાકોરની ચા પીવું એટલે હોગોન તો રામ રામ.
એમ?
હા, અને એમાં પાછું અત્યારે તો નોરતા ચાલુ છે એટલે આખો દાડો ફરા.
હા, રેડી.
અને રાતે નોરતા રમો.
રેડી.
એટલે વહેલો ચા પીએ પરો એટલે ઉજાગરો નડે એટલો તાકાત છે ઠાકોરજી ચામાં.
ને. હા, ઈ વાત હાચી. હમણાં ડોશીન બેન ડખો છે, ચમ થયું?
ડોશીન બે અમે કાયમ કુકડા કોઈ વટે છે.
હે?
પણ આ ઠાકોરજી ચા જાનનો ઘરે લઈ ગયો ને એટલે લાગે છે.
ઓય. રેડી.
હા, પોતાને સાપ આવો પડે એટલે રમેકડા દેવા.
હા, રેડી. આવો ને. આ ગબ્બરભાઈ ઠાકોર શેખ ને?
છે હો.
હે?
છે.
શ્રી ઠાકોરજી તો તમારી શેખ ને?
છે.
હે? તો હવે આમાં શું છે ખબર છે? દેશ.